અને આની સાથે કેટલો આવ્યો?
જવું પડશે.
ભૂલી ગયા. પાછો એકવાર કરી લે, ખબર પડી જાય.
હસના મના હે.
હાલો પાછો બે. હેલો દોસ્તો, તો કેનેડા જવાની ફાઇનલ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને આમ ગણો તો આ ઓફિશિયલી પેકિંગનો પહેલો વિડીયો છે, પણ આમાં આપણે પેકિંગ કરવાના નથી. તો આમાં શું કરવાના છે એ તમને જણાવી દઉં. તો આમાં આપણી પાસે આ ત્રણ સુટકેસ છે, તમે જોઈ લ્યો. આપણી પાસે આ ત્રણ સુટકેસ છે કેમિલિયન્ટ બ્રાન્ડની, અને આ ત્રણે ત્રણ સુટકેસનું આપણે ખાલી વજન કરવાના છીએ આજે. શું કામ? તો કે એરોપ્લેનમાં લિમિટ છે આપણી પાસે કે બે 23-23 કિલોની બેગ લઈ જઈ શકીએ અને એક 7 કિલોની. તો આ છે 7 કિલોની બેગ અને આ બંને 23-23 કિલોની બેગ. તો હવે જે વજન છે એમાં બેગનો વજન પણ આપણે અંદર ગણી લેવો પડે. તો એના માટે પહેલાં આપણે ખાલી બેગનો વજન કરવાના છીએ, ત્રણે ત્રણ બેગનો. તો આપણને ખબર પડે કે એ બેગના વજન સિવાય આપણે અંદર કેટલો આપણો સામાનનો વજન એડ કરશો. તો આપણી પાસે હવે ડિજિટલ કાંટો છે, હું તમને હમણાં બતાવું અને પછી એક પછી એક ત્રણેય બેગનું વજન કરી. તો દોસ્તો, આ છે આપણી પાસે ડિજિટલ કાંટો. એમાં હું તમને પહેલાં મારો વજન એકવાર કરીને બતાવી દઉં. જે બ્લોગ શૂટ કરવાનો મોબાઈલ અને સેલ્ફી સ્ટિક કાઢી લઈએ તો બતાવે છે 68.70, એટલે એ તો ઓફકોર્સ એ તો એનો જે વજન હોય બતાવશે જ ને. તો હવે આ છે આપણી પાસે ડિજિટલ કાંટો.
જાદુ
હવે મેઇન પ્રોબ્લેમ શું થશે એ તમને બતાવું.
બતાવો.
તો જો આ આપણી પાસે કાંટો છે
હા, એ કાંટો હે.
અને આ આપણી પાસે બેગ છે,
ઈ તમારી પાસે બેગ છે.
પણ હવે બેગ આની ઉપર રાખશું કેવી રીતના? આ તો આખે આખું આમ વચ્ચે નીકળી જાય છે.
આ બેગ, હા યાર, વાત તો સાચી.
રેડી?
હા, આડી રાખ દે,
અને બીજું જો આને આમ આડી રાખી તો આ તો આમ સાઈડમાં આડી જાય છે, અને ઉપર રાખી તો દેખાતું નથી કે વજન કેટલો છે.
ઉપર રાખ દે, ઉપર રાખ દો. એ ये ક્યા હુઆ?
રેડી? એટલે આમાં વજન કેટલો છે એ આપણે
નક્કી કરવાનું.
જુગાડ કરવો પડશે કે કઈ રીતના કરશું.
યા इंडियन हो, जुगाड़ तो कर ही लोगे।
તો એનો એક આઈડિયા હું તમને કહું, તમારે આવી રીતના વજન કરવો હોય તો કેવી રીતના કરવો. રેડી?
अच्छा।
તો હું તમને આ વિડીયોમાં બે રીત શીખવાડવાનો છું કે આ સુટકેસનું વજન કેવી રીતના કરશું. પહેલી રીત એ છે કે પહેલી રીતમાં શું કરવાનું કે પહેલા મારે મારો વજન કરી લેવાનો.
हम्म
તો માનો કે મારો વજન આવ્યો 70 કિલો.
हम्म
પછી શું કરવાનું? પછી આ બેગને ઉપાડીને અને આવી રીતના પાછો મારે મારો વજન કરવાનો.
हाँ हाँ।
એટલે માનો કે હવે બેગ સાથે મારો વજન આવ્યો 73 કિલો, તો મારો એકલાનો 70 હતો અને બેગ સાથે આવ્યો 73, તો 73 માઇનસ 70 3 કિલો. 3 કિલો આ બેગનો વજન છે. એવી રીતના આ છે પહેલી રીત.
उरी भैया,
તો પહેલી રીતથી આપણે ત્રણે ત્રણ સુટકેસનું વજન કરીને એક્ઝેક્ટ જોઈએ કે કેટલો વજન છે, અંદર આખી બેગ ખાલી છે, અને પછી બીજી રીતથી કરીએ.
उरी भैया, क्या
તો હવે પહેલા હું તમને મારો વજન કરીને બતાવી દઉં કે કેટલો છે, પછી બેગ સાથે બતાવું. ઠીક છે? પ્રોપર તમને અહીંયા કાંટા સાથે બતાવું. જેમ કે જો મારો વજન બતાવો ભાઈ કેમેરામેન, તો હું બતાવી દઉં.
टिंग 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 टिंग।
મારો વજન થાય છે, તમે જોઈ શકો છો, 68 કિલો અને 700 ગ્રામ. 70 એટલે 68 કિલો અને 700 ગ્રામ. ઓકે, હજી તો હવે મારો વજન આવી ગયો છે 68 કિલો 700 ગ્રામ. હવે બેગ સાથે કરી કે વજન કેટલું થાય, પછી બાદબાકી કરી નાખી એટલે આ બેગનો વજન ખબર પડી જશે. રેડી? હવે બેગ સાથે હું ચડું છું. બેગ આવી રીતના સરખી પકડી છે અને બતાવો બે કેમેરામેન, જલ્દી બતાવજો ને કોઈ જશે. તો બેગ સાથે વજન થાય છે 72 કિલો અને 400 ગ્રામ. ઓકે, તો કેટલો હતો મારો? 68 કિલો અને 700 ગ્રામ.
70 ગ્રામ 700
68 કિલો અને 700 ગ્રામ. અને આની સાથે કેટલો આવ્યો?
જોવું પડશે.
ભૂલી ગયા. પાછો એકવાર કરી લે, ખબર પડી જાય.
હસના મના હે.
હાલો, પાછો બેગ સાથે એકવાર વજન કરી લઈએ. બતાવો ભાઈ. તો બેગ સાથે વજન છે 72 કિલો અને 400 ગ્રામ. ઓકે, તો હવે બાદબાકી કરીએ 68 કિલો 700 ગ્રામથી 72 કિલો 400 ગ્રામ.
72 400.
રેડી?
જોઈ લે આજ તમારો મેચ કેવું હે.
તો 68 કિલો 700 ગ્રામમાં પેલા 300 ગ્રામ નાખીએ એટલે 69, એ 300 ગ્રામ અલગ રાખી. 69 થી 72 3 કિલો ઈ અને 72.400 એટલે 400 ગ્રામ ઈ, 300 ગ્રામ અને 400 ગ્રામ એ 700 ગ્રામ, અને ઉપર કેટલા હતા? 3 કિલો. આ બેગનો વજન થયો છે 3 કિલો અને 700 ગ્રામ.
એટલો બધો વજન તો મારોય નથી.
તો હવે જો આ 23 કિલોની બેગ આપણે લઈ જવાની છે. કેટલા કિલોની? 23 કિલોની.
23 કિલોની.
પણ એમાંથી 3 કિલો અને 700 ગ્રામ તો ખાલી આ બેગનો વજન છે.
ઓ
એટલે અંદર જે આપણે સામાન ભરી એનો મેક્સિમમ વજન કેટલો હોવો જોઈએ? તો 23 કિલોમાંથી પહેલા 3 કિલો બાદ કરી નાખીએ એટલે 20 કિલો, અને 20 કિલોમાંથી હજી 700 ગ્રામ બાદ કરીએ એટલે 19 કિલો અને 300 ગ્રામ જ વજન હોવો જોઈએ અંદરના સામાન. ઓકે, હવે આપણે નેક્સ્ટ બેગ જોઈએ કે નાની બેગનો કેટલો છે. મોટી બેગનો થયો 3 કિલો 700 ગ્રામ.
તો
તો હવે આપણી પાસે છે મીડિયમ લેવલની બેગ, એનો વજન કરવાના છીએ. તો સૌથી પહેલા હું પાછો મારો વજન કરી લઉં છું. અને મારો વજન એકવાર તો ખબર જ છે, બટ તોય આપણે ચેક કરવા કરી લઈએ એટલે ખબર પડે વજન કાંટાને. તો રેડી, જે લાસ્ટ વજન આવ્યો તો એક્ઝેક્ટ એ જ આવ્યો છે 68 કિલો અને 700 ગ્રામ. હવે હું આ બેગ સાથે વજન કરું છું અને પછી તમને બતાવું કે કેટલો છે. બેગ પ્રોપર ઉપાડી લીધી છે આપણે, બેગ સાથે ચડી ગયા છે. આવી જાઓ ભાઈ. તો બેગ સાથે આનો વજન આવેલો છે 71 કિલો અને 550 ગ્રામ. ઠીક છે, 71 કિલો અને 550 ગ્રામ. તો મારો વજન હતો 68.700 ગ્રામ અને બેગ સાથે વજન થયો છે 71.550 કિલો. તો એ બાદબાકી કરી આપણે તો આ બેગનો વજન થાય છે 1 કિલો 850 ગ્રામ, એટલે 2 કિલોમાં ખાલી 150 ગ્રામ ઓછો. રેડી? આ મોટી બેગનો થયો તો 3 કિલો 700 ગ્રામ, મીડિયમ બેગનો થયો છે 1 કિલો 850 ગ્રામ. એટલે આ 23 કિલોની હોય તો એમાંથી અંદાજે આપણે 2 કિલો કાઢી નાખી તો એમાં 21 કિલો આપણે વજન એડ કરી શકીએ. હવે સૌથી નાની બેગનો જોઈએ કેટલો વજન થાય છે.
તો આપણી પાસે સૌથી નાની બેગ આવી ગઈ છે અને સૌથી નાની બેગનો વજન કેટલો થાય છે એ ચેક કરવા માટે આપણે બેગ લઈને ડાયરેક્ટ ચડી જઈએ. તો વજન બતાવી દો ભાઈ કેમેરામેન. નાની બેગ સાથે થાય છે 70 કિલો ને 850 ગ્રામ. તો દોસ્તો, ત્રણેયનો પહેલી રીતથી વજન કરી નાખ્યો છે અને કેટલો છે હજી એકવાર તમને કહી દઉં. સૌથી મોટી બેગનો વજન છે 3 કિલો ને 700 ગ્રામ, મીડિયમ બેગનો વજન છે 1 કિલો 850 ગ્રામ અને આ સૌથી નાની બેગનો વજન છે 2 કિલો ને 150 ગ્રામ. હવે આનો સૌથી ઓછો છે, આનો નથી ઓછો, આ બેગનો સૌથી ઓછો છે, કારણ કે આનો 1 કિલો 850 ગ્રામ છે, આનો 2 કિલો 150 ગ્રામ છે. 200, 250, 300 ગ્રામ આનો વધુ છે. શું કામ? કારણ કે આનું મટીરિયલ થોડુંક હાર્ડ છે, આનું મટીરિયલ થોડુંક એવું આના કમ્પેરિઝનમાં હલકું છે. બ્રાન્ડ સેમ જ છે, બટ આ થોડીક વધુ મજબૂત છે, એટલા માટે આનો વજન વધુ છે. તો આ થઈ ગઈ પહેલી રીતથી ત્રણે ત્રણના વજન માપવાની રીત. હવે આગળ જોઈએ આપણે બીજી રીત, પણ એમાં જોઈએ સરખો વજન આવે છે કે નહીં. બાકી આ રીતથી તમે માપશો એટલે પરફેક્ટ વજન તમને મળી રહેશે. તો હવે વજન માપવાની બીજી રીત છે એ હું તમને બતાવું કઈ રીતના કરશું. જો આવી રીતના આમ સુટકેસ રહેતી તો નથી, કારણ કે આમ સાઈડમાં પડી જાય છે, પણ બીજી રીતના આપણે એવું કંઈક કરી શકીએ કે પહેલા આ વજન કાંટો ચાલુ છે કે નહીં એ જોઈ લઈએ. હવે વજન કર્યા પછી આપણે ઉતરી જાય ને તો એ આમાં 2-5 સેકન્ડ માટે બતાવે છે. તો આપણે શું કરીએ કે ફટાફટ આને રાખી દઈએ અને એનું વજન થઈ જાય, પછી આમ લઈ લઈએ તો આમાં જોઈ શકીએ તો આમાં બતાવે છે 2 કિલો ને 100 ગ્રામ. અને આમાં આનો વજન કેટલો હતો? 2 કિલો ને 150 ગ્રામ, પણ આમાં ડાયરેક્ટ 100 ગ્રામ બતાવે છે, 50 ગ્રામનો ફેર બતાવે છે. એટલે આ રીત હું તમને રિકમેન્ડ નથી કરતો કે આ તમે યુઝ કરજો, પણ તોય આપણે જોઈ લઈએ કે ત્રણેય સુટકેસનું વજન એક પછી કેટલો થાય છે, કારણ કે આ બહુ આમ પોળું હોય છે તો પછી ખબર ન પડે વજન કાંટાને કે સરખું વજન થાય છે કે નહીં. આનો તો બતાવ્યો જ નહીં. તો પાછો વજન કાંટો આપણે ચાલુ કરી દઈએ એકવાર અને જોઈ લઈએ પાછો વજન કરી. તો આનો છે 2 કિલો ને 85 ગ્રામ, 850 ગ્રામ. ઓય, તો આનો તો 2 કિલો 850 ગ્રામ નહીં હાલે બીજી રીત, શું કેવું? કારણ કે આનો 2 કિલો 850 ગ્રામ એટલું બધું છે જ નહીં.
કેન્સલ કેન્સલ, એક જ રહ્યું.
71.450 ગ્રામ કેટલો લખ્યો? તો જે બીજી રીતથી આપણે વજન માપીએ છીએ સુટકેસને આડી રાખીને, એમાં સરખો વજન આવતો નથી, એટલા માટે બેસી ગઈ. હા, એટલા માટે એ રીત લાગતું નથી કે કામ કરશે. એટલે તમે પહેલી રીતથી જ વજન કરવો, અથવા તો આનાથી મોટો જો તમારી પાસે કાંટો હોય અથવા ઓલો ઉચકવાવાળો કાંટો હોય તો એમાં બેસ્ટ આવી શકે. બાકી આવી રીતના કાંટો હોય તો મેં તમને જે પહેલી રીત બતાવી એ મુજબ જ વજન કરવો. બસ અત્યારે આ વિડીયોમાં આટલું જ. બાકી તમે કોમેન્ટ કરીને જણાવો કે તમે આવી રીતના ક્યારે સુટકેસ લીધી હોય તો એનું વજન કેવી રીતના તમે યુઝ કરો છો, કેવી રીતના વજન માપો છો. બીજા કેનેડાને કંઈ લગતા ડાઉટ હોય તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. સોશિયલ મીડિયા લિંક્સ બધી નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી મને કોન્ટેક્ટ કરી શકો છો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.